જે નથી એને તમે વેટાઈ ગયા છો. સત્ય શું છે? સત્ય તમે છો, અને તમારી ઓળખાણ ગુરુ મહારાજ સિવાય બીજો વિશ્વ કોઈ ન કરી શકે. અને એ સદગુરુ કરાવે, નકર એક ગુરુ બીજા ગુરુ ગુરુ તો અઢાર લાખ હોવા. હાય ગુરુ ગમની તમને ખબર ન પડી, કોણ ફૂંકી ફૂંકીને મુવા કબીર કે એવા મારગડા મારે નથી. એ કબીર જેવા કઈ જાય છે કે આવા ગુરુ કલ્યાણ ન કરે સાહેબ, નહીતર ગુરુ કર્યા ગોકળનાથ ને ગંઢા બળદિયાને વાળી નાખ, ધન હરી લે પણ ધોકો ન હરે, એવા ગુરુ તમારું કલ્યાણ પણ શું કરે? એટલે જાગજો, આ સમય જાગવાનો છે. કળિયુગ છે એ નહીં, કળિયુગ સત્ય છે. આ યુગને જે કળીને ચાલે એનું નામ કળિયુગ. કળિયુગ ખોટો નથી. ડગલે ડગલે તમને આવા સંતોના દર્શન થાય સાહેબ. હવે દસ દસ હજાર વર્ષ તપ કરવાની જરૂર નથી. સમય આવ્યો છે, એક પલમાં સમજી જાય તો નિરાત થઈ જાય એવી વાત છે. નિરાત નૌકા નામકી તામે બેસી નાય સાહેબ, એમાં બેસી તો ને તો આ બધો ધોકો મટાડી દે અને ફેર ધક્કા જ ન ખાય. ફેર કદી ધક્કા ખાય એવી વાત છે? એક પલની અંદર તારા સ્વરૂપનું જ્ઞાન કરાવે એ ગુરુ મહારાજ. હવે તું દ્રષ્ટિ તો કરી લે, ગુરુ ગુરુ નથી, તું તું નથી. આ તો જો હજી એમ હોય કે હું ગુરુ થઈને બેઠો છું ને અમારે ચેલો છે, તો હજી ગુરુ ચેલાનો દાવો મળ્યો, હજી વચનનો પોટકો માથે છે અને પોટકા ગુરુ મહારાજ મોકાઈ ગયા છે. અને એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે સાહેબ. સમય કાળે જમ જમ સિસ્ટમ બદલાઈ. કોઈ આ રસ્તે મહારાજ થઈને આવ્યો ને એટલે એને એ રસ્તાનો અનુભવ હોય, કોઈ આ બાજુ થઈને આવ્યો તો આ બાજુનો અનુભવ હોય, કોઈ આ બાજુ વડનગર હોમું થઈને આવ્યો તો એ બાજુનો અનુભવ હોય. પણ આવવાનું કયો હતો? તમારું લક્ષ્ય કયો છે? અત્યારે બધી ધારાઓ ભલે રહી, પણ બધાનું લક્ષ્ય કયો છે? પરમાત્મા તરફ લઈ જવા માટે. અમે હમણાં પ્રચાર લેવા ગયા હતા કયો કાંતિરામ મહારાજના કયો કે બાપુ અમારે હજી પણ યોગેશ્વર મહારાજ, યોગ એ સ્વર, જે યોગ કળાનો જે સ્વર છે ને એ સ્વરમાં જેનું ધ્યાન થાય ને એ યોગેશ્વર. સ્વર કહેતા અવાજ થાય અને અવાજ કહેતા નાદ થાય. એ નાદમાં જો તમારું મન લાગે ને તો સ્વર હાથો, નકર બધો ખોટો. પણ ગુરુ વગર આવ્યું મળે? મોની લેવાથી ભક્તિ ના થાય. ભક્તિને જાણવાની છે. ગંગા સતી કે છે, જાણવા જેવી ઓમાં વસ્તુઓ જાણશે પાનબાઈ, એ અધૂરા મનમાં નહીં સમજાય. અંતરમાં પડી છે ઓટી અને ઉભરો આવે.
દૂધ તમે મૂકજો વાળું તપેલી ઉપર, તરત ઉભરો આવવાનું ચાલુ થાય. પાણીનો કોઈ દાડો ઉભરો આવે? પાણી મોંથી પડે જાય. એમ ગુરુ મહારાજ છે ને અંદરથી બધું બાળી નાખે. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈચ્છા, અદેખાય, મચ્છ, ગંધ, શબ્દ બધું બાળી નાખે અને કેવલ તને રાખે. કારણ કે તું મરે હોય નહીં કે જન્મે હોય, અને એ છે આત્મા. અને મીરાબાઈ જેવી એક ભારતની સુશીલ નારી સાહેબ, મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી ના મટે. આ બધી ભ્રમણાઓ પડી છે, પણ ભાગ્યા વિના ભવના ફેરા ના કરે. ચોર્યાસી એટલે આપણા ખાતામાં જ પડ્યું. ભુવાના ખાતામાં તો હોય ચોર્યાસી, પણ પાછળ હોળ રહી ગઈ છે. ચોર્યાસી આવે એટલે સો ટકા પૂરું કરવું હોય ને તો હોળ રહી જાય. અને તમે જોજો ભુવાજી જયારે હોળ પાટમાં આવી ગયો ને દોણા, એ વેણ નાખો પણ હોળ આવે તો તમારા ત્રણ દૂધ કમાય. એ હોળ શું છે? એ હજી કૃષ્ણ પાસે કળા હતી, હજી એની પાસે કળાની ખબર જ. એ હોળ કળા છે ને એ સાહેબ સંસારની અને સંતોની છે, પણ ગુરુ મહારાજ સદગુરુ છે ને સત્તરમી કળા ઉપર છે. અને કળા એ ગુરુ મહારાજના હાથમાં છે. આપણે ગુરુ મહારાજને રાજી કરીએ ને, અને જો રાજી થાય ને તો ગુરુ મહારાજ એ ચાવી તમને આલે, કળા નો આલે. ગુરુ ગમ કેરી કૂંચી કરી લ્યો, ખોલી દો આ ઘટના તાળા, એ તાળાને તમે દૂર કરો તો થોય ઘટમાં અજવાળા તમે ફેરવો નોમની. આ કાયાની અંદર એક બુદ્ધિ મોટું સમુદ્ર અને નાવ ફરે છે ચોથા ચાર ધારું નાવ ફરી રહ્યું છે, નોમમાં, રૂપમાં, ગુણમાં અને અવિનાશમાં નાવ ફરે છે ચોધારા. એ એ નાવમાં, એ દરિયામાં, એ સમુદ્રમાં હીરાને મોતી નીપજે, કોક ખોજી લે ખોદણ હારા તમે ફેરવો નોમની. એ નામ સદગુરુના ચરણમાં પડ્યું છે. એ કેવું નામ? કે એક નામ મહાપુરુષો કે સંતો કે છો કે વચન એ જ નામ છે, અને વચન તો આર છે, અને વચન એક પ્રહાર છે. વચન એક આર ને વચન એક પ્રહાર. વચન કી સબ ઢગ ઢેરિયા, એ વચનમાંથી કોક ખોજ કરી આલે એ સદગુરુ મેરિયા. ઢગલો વચન પડ્યો છે, પણ મારું કલ્યાણ કયો થાય છે, મારા સ્વરૂપનું જ્ઞાન કયો થાય છે, એ વચન મને ગોતીને આપે. હમણાં સુંદર ન વાત છે કે ડાબી ઈંગલા ચાલે છે ને જમણી, તમે સૂક્ષ્મણામાં ધ્યાન ધરજો. ધરવાની વાત કરી, આ તો ધ્યાન રાખવા માંડ્યા.
ધરવાની વાત કરી છે. ધરવાનું એટલે બીજાને ધરવાનું છે, ધરવાનું એટલે હાલવાનું થાય. મોય રાખવાની વાત જ નહીં, કોઈ કોઈ રે એવું નથી સાહેબ. જ્યારે આત્મા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય એટલે કોઈ કોઈ બીજું રહે નહીં. અને ગુરુ મહારાજ આવા પ્રગટ સંતો આપણી ભારત ભૂમિની અંદર એવા એવા સંતો થઈ ગયા છે ને સાહેબ કે જેની વાત કરો તો કોઈ પાર આવે એવો, પણ એ થઈ ગયા. હાલ પ્રગટ આપણે શું કરવાનું છે એના તરફ આપણે ધ્યાન ધરવાનું. અને એ પ્રગટ આપણી અંદર જે બોલી રહ્યો છે ને એની તમે ઓળખાણ કરજો. કીધું તમને વાત કે ચોર્યાસી ખાતું છે પણ હોળ છે ને એ અલગ છે, પણ ચોર્યાસી છે ને એ તમારા શરીરની છે, બીજી કોઈ છે. કારણ કે તમે જે નામ ધારણ કરતા હોય કરજો, જેનો જેનો ભાવ જો પડ્યો છે એ પ્રગટ થાય છે. કોક વળી ગોગા મહારાજ પૂજતા હોય તો ગોગા મહારાજ તરફ ભાવ છે તો ભગવાન કૃષ્ણજી તો ગીતામાં એમ કહે છે કે ભૂતોમાં હું છું, વૃક્ષોમાં હું છું, અને મનુષ્યોમાં પ્રાણીઓમાં અર્જુન હું છું. પણ જ્યાં સુધી પૂર્ણ પ્રેમ, પૂર્ણ સ્વભાવનું તને દર્શન ના થાય, પૂર્ણ પ્રેમ જો દાખલ ના થાય ત્યાં સુધી હું એને દર્શન આપતો નથી. અને પૂર્ણ પ્રેમ તમારા કોઈ પણ નામનું તમે ધારણ કરીને બેઠા હોય એની અંદર પૂર્ણ પ્રેમ જો પ્રગટ થાય ને તો એની અંદરથી એ પ્રગટ થાય થાય નહીં ધર્યા છે સાહેબ. અને ચોર્યાસી એટલે એક જ વસ્તુની ખોજ કરી લેજો સાહેબ. પોત પોતાની પગની પોનીથી મોડી અને ચોટી સુધી માપો ને, ચોટી બહાર આવે હો પાછી, ચોટી અંદર નો આવે. પગની પોનીથી મોડીને કમ્પ્લીટ વગળ માપો ને એટલે ચોટીના આકાર સુધી ચોર્યાસી વગળ પોત પોતાના થાય. હાલ માપવા હોય તો તમારે પ્રેક્ટિકલ કરી લેવું. તો આ ચોર્યાસી નું ખાતું છે ને એ બધાને નડી ગયું, બીજું કોઈ નડતું. કારણ ગુરુ મહારાજના ચરણે જો ને એટલે ચોર્યાસી નું ખાતું પેલું મેલ આવે. કેમ કે આ મનને વળગ્યું છે ભ્રાંતિનું ગોતડું, એને સદગુરુ વિના કોણ છોડાવે? સદગુરુ મારો આવે, ડમર ડાક વગાડે, પ્રેમ તણોમાં પાટ મંડાવે, એમાં વિવેક વિચારના દોણા નખાવે, એ જ્ઞાન વૈરાગની વાતો કરી આ મનને ભૂતથી છોડાવે. મનને વળગ્યું છે ભ્રાંતિનું ભૂત, એને સદગુરુ વિના તને કોણ છોડાવે? મન મન એવું શું છે? બહારથી ફેદો સાહેબ, પગની પાણીથી મોડી ચોટીથી ફેદો, શરીરના તમામ અવયવોમાં મન નહીં આવે. અંદર ફરી બેહો, અંદરથી બધું ભેદી વળો તો મન એવો મુદ્દો હાથમાં નહીં આવે. તો મન એવું છે શું કે જે આખા જગતની રચના કરી છે? આ જગત મનમાં કેવું પૂછ્યું છે ને કે જગત એવું નહીં મહારાજ.
પણ જેને મન સંકલ્પ અને વિકલ્પ કરે એવો અંદરથી વિચાર પ્રગટ થાય છે, અને વિચાર એ જ મન છે. પાણી કેમાંથી લહેર ઉપડી છે, એટલે નિરાત મહારાજ જીવને ખૂબ સુંદર ટકોર કરી છે, મન તું છે દરિયાની લહેરી સમાન, જો લહેરી સમાય તો સમુદ્ર દર્શાય, તમે બીજો નથી. તનય બાપુ મને કે બાપુ બીજો નહીં બોલતો, તો અમુક વાર હું હરી વારી ગાળ્યો બોલતો હોય એ કયો હોય છે? જો ભગવાન જ હોય અને આ બોલવા વાળો પરમેશ્વર જ હોય તો એ ગાળ્યો કેમ બોલે? પછી સાહેબ સંતોની ભાષામાં સમજાવવું પડે કે જો આ બાજુથી ઠંડો પવન આવતો હોય, પાણી ભરેલું હોય અને હમણાંથી પવન આવે ને તો ઠંડો શીતળતા વાળો આવે. આ બાજુ ઉકરડા પડ્યા હોય, કદાચ એના ઉપરથી પવન આવે ને તો એવી ઉકરડા જેવી ગંજ આવે. એમ તારી અંદર ઉકરડો પડ્યો છે ને એમાંથી ઉકેડામાંથી આ પવન ચાલુ થયો છે, એ ઉકેડા ઉપરથી પવન આવે એટલે ગાળ્યો બોલે છે. અને જો આ વાત આપણે પૂરેપૂરી સમજાય. હમણાં મેં ચા પીવા માટે ગયા એ બાપુ અમારે બોધ લીધો છે, એ મારે થોડુંક હાસ્ય કરવા તો હોય વધારે, પણ કે અમારે ઘરે થોડું એટલે ભગત બોલ્યા કે તમે ઘરે કેમ આવું માથાકૂટો કરો છો? એ તો ભાઈ ઘરે બૈરાથી બગાવો કરે કે. એટલે મેં કીધું તમને બોધ આવ્યો તો બૈરું દેખાય ખરું હજી તમને? હે બોધ જો ગુરુ મહારાજે આલ્યો હોય તો તમને સ્ત્રી કે પુરુષ દેખાય નહીં. આ તો આવું ચોમાસા વરસાદ હતો ને, એક જણો ઘરે બેઠો તો ઘરવાળા કોઈક લોટ લેવા માટે દુકાને ગયા છે ઘંટીએ, અને એમાં વરસાદ થયો ચાલુ, બહાર સુકાતા હતા કપડા. હવે તો પેન્ટ લીધો, ધોતિયું લઈ લીધું, માળિયું લઈ લીધું, છોકરાને ચડ્ડીઓ લીધી, પણ એમના કપડા ના લીધા. ના સમજેલા તો બાપુ કરે, પણ આચાર્ય આવું કરે. કોકને કીધું કે ઘરવાળી આવી કે તને આ કપડા કે ઘાઘરી જેવી રીતનું ઉપાડું, તો તને હજી ઘાઘરીઓ જે હોય છે તો તને ગુરુ મહારાજે સમજાયો છું, તારે કપડું જોવાનું હતું. ગુરુ મહારાજનો બોધ આવો છે સાહેબ. ગુરુ મહારાજનો સત્ય સ્વરૂપનું જ્ઞાન કેવું છે કે આ ચાદર જે આપી છે, પણ ચાદર આજ મારી પાસે હતી, દુકાનમાં હતી. દુકાનમાં ક્યાંથી લાવ્યો? કે જથ્થાબંધ કોઈ વેપારી લાવ્યો છે. જથ્થાબંધ વેપારી ક્યાંથી લાવ્યો છે? કે કોઈ મિલમાં જેનો વણાટ કામ કરીને ચાદર બનાવી એ કંપનીમાંથી લાવ્યો. કંપની વાળો ક્યાંથી લાવ્યો? તો કોઈ ખેડૂત પાસેથી રૂ ને કપાસ લાવ્યો, એમાંથી આવ્યું.
કપાસમાં જે રૂ હતું ને એનું બનાવટ કરી અને કંપનીમાં ચાદર બનાવી. પણ એ કપાસનો ખેડૂત ક્યાંથી લાવ્યો? તો સાહેબ એ કપાસનો રૂ કપાસની કેરીમાં હતી. કેરી કયો હતી? તો એ કપાસના છોડમાં હતી. કપાસનો છોડ કયો હતો? તો છોડ એ બીજમાં હતો. બીજ કયો હતું? તો ધરતીમાં હતું. ધરતી કયો હતી? તો સાહેબ પાણીમાં હતી. નહીં કહેતા કે પૃથ્વી પાણી છે. ધરતી કયો હતી? તો કે પાણીમાં હતું. પાણી કયો હતું? તો પાણીનું બીજ અગ્નિમાં હતું સાહેબ. અગ્નિ કયો હતી? તો અગ્નિ વાયુમાં હતો. વાયુ કયો હતો? આકાશમાં હતો. આકાશ કયો હતું? તો સદગુરુના વચનમાં હતું. વચન કયો હતું? પ્રકૃતિમાં. અને પ્રકૃતિ કયો? બ્રહ્મમાં. અને બ્રહ્મ કયો? તમારામાં. તમે કયો નતા, તમે હતા. તારામાંથી બ્રહ્મ ઉભો થયો. એટલે નિરાત મહારાજે કીધું હમસે બ્રહ્મ હૈ ઓર બ્રહ્મ સે સબ માયા. માયા એટલે પ્રકૃતિ. પાંચ ભૂતોથી બનેલી આ પ્રકૃતિ છે ને એ બ્રહ્મમાંથી ઉત્પત્તિ થઈ છે. હમસે બ્રહ્મ હૈ ઓર બ્રહ્મ સે માયા ઓર માયા સે સબ સંસાર. આ સંસાર એમાંથી પ્રગટ થયો છે, પણ તારામાંથી ઉભો થયો. એ તારું માંથી ઉભો થયો છે, એને બેહાડ. બીજાને બેહાડવા આપણે જવાની જરૂર. તારી અંદરથી પ્રગટ ઉભો થયું છે મન. એ મન ગુરુ મહારાજના ચરણે અને સત્સંગમાં પરોવાય તો મન મન ન રહે. અને મન ના રહે તાણે ઈશ્વર તરફની પ્રાપ્તિ થાય અને ઈશ્વર સ્વરૂપે બની જાય. પશુ કી પનિયા બને નરના કુશ ન હોય. નર કર્મ જો ઉત્તમ કરે તો નરનો નારાયણ. નારા એટલે અવાજ. નારા આપણે ઘણી વખત ઝંડા લાગ્યા, નારા બોલાવો, નારા નિહાળમાં ભણતા એટલે જૂના વખતમાં. અત્યારે તો બધું પ્રેક્ટિકલ કેટલું આવ્યું છે, પણ એ વખત કે નારા બોલાવો. નારા એટલે અવાજ થાય અને એ અવાજ એ બોલવા વાળો છે ને એ તું છે. તું કઈ ભૂમિકામાંથી બોલે છે એના ઉપર આધાર. આપણી ભારતની સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે ને એ આવા સંતોએ ઉજાગર કરી કરી અને દેશની અંદર કંઈક આપણને મૂડી આપી છે. એ મૂડી ગુરુ મહારાજની છે, આપણી નથી સાહેબ. કેમ મહાપુરુષો ગોરખનાથજી જેવા કહે છે કે વાણી રે વાણી રે મારા સદગુરુની વાણી, જીવતા પરણાવી પાવે મુવા ઘેર માણી. મુવા ઘેર તમને જીવતા જીવ મારી નાખે સાહેબ, અને માર્યા પછી જીવતદાન આપે ને એ ગુરુ મહારાજ આપણને અવતાર આપે. અને પછી તો કેવું પડ્યું, હે માનવ વિશ્વાસ કરી લે, પછી સમય બનીને સમજાવું છું આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું. અવતાર ધરીને આવે છે મહાપુરુષ, કોઈ દિવસ જન્મ લેતો કારણ કે જન્મ અને મરણના ચક્કરમાંથી તો ગુરુ મહારાજે સાહેબ મટાડી દીધું છે. અને જો આપણે ગુરુ મહારાજના ચરણમાં રહીને જો કદાચ સાચું જ્ઞાન જો નહીં પ્રાપ્ત કરીએ ને તો આપણે એના, હું તો ઘણી વાર કહું છું કે તમે કાં તો પીલાઈ જાજો આખા, તો તો પછી આખા નાખા રહી ગયો. ના કે કબીર સાહેબે એમ કીધું છે કે બધા બોલા શાખીઓ, બધા ભક્તો બોલે શાખીઓ, કબીર બોલે શાખો. હાથ હોબેલે ગાર ફોટે ને તોય રે આખો ને, એવું ન કરતા. હદ કસરા થયા તો કોઈ કોમમાં નહીં આવો. મહારાજ આ તો ઘણું છે, ગુરુ મહારાજની મૂડી છે. હમણાં એક ગામમાં અમે ગયા, આચાર્ય છે એના શિખર બહેનો સેવકો છે. માતાજી ધમેણે થઈને દોઢ હાલવા બેસી ગયેલા હતા. કીધું લે તમને સમજાઈ ગયું છે આજે, હવે તો આ દોઢ ના હોય ને. માતાજી દીવા ધૂપ અગરબત્તી બધું કરો, આ નહીં ધર્મનું સ્થાનક છે જો, પણ તમે જાતે ઉઠીને દોઢ હાલવા બેહો, તમે તમે વિચાર કરજો તો ગામમાં દોઢ માણસ હોય, તમારે પૈસા લઈ જવા ના હાલતો હોય બાર બાર મહિના સુધી સતીશભાઈ, પછી એને આપણે દોઢ કહીએ કે મારો મોટો દોઢ છે હો, અને પૈસા નો હાલતો, બોલો એનો વિશ્વાસ ફેર કરો તમે તો પેલો દોઢ પાકમાં પડે ને એટલે તો ખોળા પાથરવાનું ચાલુ. જોજો દોઢ કયો છે. આધા વચન હે ગુરુદેવ કા, એ ખોટું નહીં, એની ભાષામાં એને સાચું જ છે. આધા વચન હે ગુરુદેવ કા તાકો અનંત વિચાર. થકી ગયા મુનિજન પંડિતન વેદ ન પામે. એક શિવ અને એક શક્તિ જેને આપણે માતા પિતા તરીકે ઓળખીએ છીએ, માનામય શક્તિ છે, એ જ શક્તિ આદિ સ્વરૂપી પુરુષના બાપાનામય છે, અને બાપામાં જે આદિ પુરુષ છે એ શક્તિનામય છે. એને આ શિવને શક્તિને એમાં અડધો વચન છે ગુરુ મહારાજનો છે, એ અઢીની કલમ થાય છે. દોઢ નાખ્યા પછી કે નાખો હજી બીજું વેણ ને અઢી ના આવે તો બધા એ અડધો વચન ગુરુનો છે, એક શિવ ને શક્તિના બે છે. આ બે માં અડધો વચન ગુરુનો ભળી જાય ને તો સાહેબ ગુરુ મહારાજ આપણું કલ્યાણ કરી નાખે એ વાત છે. તો તમને શક્તિ મદદ કરે ને કે ન કરે સાહેબ. એવી શક્તિ આજે શક્તિ આ ભવાની આ જગતની ચોકની અંદર જેને જેને ધર્મના માટે કંઈક કર્યું છે તાણે એની પૂજા એ થાય છે. હું તો દરેકને કહું છું સાહેબ કે મૂર્તિમાં ભગવાન છે. ભગવાન કૃષ્ણજી બોલ્યા કે અણુ અણુ એ હું છું, અણુ અણુમાં નહીં હો.
કોક વોચવા ફેર કોઈને થતું હોય તો માફ કરજો કે અણુ અણુમાં કૃષ્ણ ભગવાન એમ કહે, અણુ અણુમાં હું છું. અણુ અણુમાં હોય તો અણુમાં પહેવા માટે નાનું બનવું પડે, અને આર્યો નાનો છે. અણુ અણુ એ જ હું છું. અણુ એટલે પ્રકૃતિના જો દર્શન કરો એ હુંનો હું છું. તો મૂર્તિમાં ભગવાન કેમ નહીં? મૂર્તિમાં માં કેમ નહીં? અને તમને બોલાવતા આવડતું તો મૂર્તિમાં બોલે સાહેબ. તમને બોલાવતા આવડતું તો માયકે બોલે, અને તમને બોલાવતા આવડતું હોય તો પથ્થરમાંથી બોલે બોલે ને. અને એના પ્રમાણ સંતોએ ઘણા આપ્યા છે સાહેબ, કે જેસલને જ્યારે પરીક્ષા લેવા માટે એના બેનને બનેવી આવેલા હતા, ભણતને મારી નાખેલા હતા, પણ એનો બનેવી જ્યારે આવ્યો.